નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આપ સર્વેને મારી આ ચેનલમાં આવકારતા હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે છે રવિવાર અને રવિવાર એટલે સૂર્યનારાયણ ભગવાનનો દિવસ. ઘણા બધા લોકો રવિવારનું વ્રત પણ કરતા હશે, તો એ લોકોએ આ સૂર્યનારાયણ વ્રત કથા જરૂરથી સાંભળવી જોઈએ અને વ્રત કથાનું ફળ મેળવવા માટે બીજા લોકોને પણ સંભળાવવી જોઈએ અથવા તો મોકલવી જોઈએ. તો મિત્રો, ચોક્કસથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ સૂર્યનારાયણની વ્રત કથાનો વિડીયો બીજા મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ સૂર્યનારાયણ ભગવાનની વ્રતકથા. સૂર્યનારાયણ ભગવાન પોતાની માતા સાથે જંગલમાં રહેતા હતા. સૂર્યનારાયણનું કામ તો આપણે મિત્રો જાણીએ જ છીએ, પૃથ્વી પરના તમામ જીવોનું પોષણ કરવું. એક દિવસ સૂર્યનારાયણની માતાશ્રીએ કહ્યું કે બેટા, હવે હું ઉંમરલાયક થઈ ગઈ, મારાથી કામ બનતું નથી, માટે તું જલ્દીથી લગ્ન કરે તો સારું. ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે માં, આ જંગલમાં એક વ્યક્તિ છે, તેને રત્નાદે નામની દીકરી છે, તે મને પસંદ છે, તમે તેની સાથે મારી સગાઈ કરી આવજો. એટલે બીજા દિવસે સૂર્યનારાયણની માતાશ્રી રત્નાદેની માતાની પાસે સૂર્યનારાયણનું માગું લઈને ગયા અને કહ્યું કે તમારી દીકરીની સગાઈ મારા દીકરા સાથે કરો. ત્યારે રત્નાદેની માતાએ કહ્યું, તમારો દીકરો સવારે બહાર જાય અને સાંજે ઘરે પાછો આવે ત્યાં સુધી મારી દીકરી ભૂખી રહી શકે નહીં. તમારા પુત્ર સાથે મારી દીકરીની સગાઈ નહીં કરું. સાંજે સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે માએ બધી વાત કહી. એ તો નિરાશ બની ગયા. ત્યારે સૂર્યનારાયણ કહે કે ચિંતા ન કર, હું રત્ના તે સાથે જ પરણીશ. બીજે દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે તેની માતાએ કહ્યું કે આજે રત્નાદેની મા તાવડી લેવા આવશે, તો તું કહેજે કે ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ, શરત મંજૂર હોય તો લઈ જાઓ. બપોરનો ધોમધકતો ઉનાળો હતો. ત્યારે રત્નાદે કહે, મા, મને ખૂબ જ તાપ લાગે છે, આપણે શું ખાવાનું બનાવીશું? ત્યારે તેની માએ કહ્યું કે દીકરી, રોટલા ગળી નાખ.
ઘી સાકરને રોટલો ખાઈ લઈશું. ત્યારે રત્નાદે કહે કે માં, આપણી પાસે તાવડી તો છે નહીં. ત્યારે તેની માએ કહ્યું કે એમ કર, સૂર્યનારાયણના ઘરેથી લઈ આવ. રત્નાદે તાવડી લેવા ગઈ ત્યારે સૂર્યનારાયણની મા કહે કે ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ, શરત મંજૂર હોય તો લઈ જા. રત્નાદે ઘરે પાછી આવી, તેની માને વાત કરી તો મા કહે કે એમ ક્યાંથી ફૂટી જવાની છે, તું તારે લઈ આવ. રત્નાદે તાવડી લઈ ઘરે આવતા હતા ત્યાં રસ્તામાં બે આખલા લડતા હતા. તેની અડફેટમાં આવતા તાવડી ફૂટી ગઈ. રત્નાદેએ માને ઘરે જઈ વાત કરી તો માએ તેની શરત મુજબ સૂર્યનારાયણ સાથે સગાઈ કરી આવ્યા. સાંજ પડી, સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે તેમની માએ કહ્યું, બેટા, તારી સગાઈ રત્નાદે સાથે કરી નાખી છે. ત્યારે સૂર્યનારાયણે ખૂબ જ ખુશ થયા અને હર્ષ થયો. મા જઈને રત્નાદેની માને કહ્યું કે કાલે સૂર્યનારાયણ પરણવા આવશે. રત્નાદેના ઘરે જઈ સૂર્યનારાયણની માતાએ તેમને વાત કરી તો રત્નાદેની માએ કહ્યું કે એક દિવસમાં પારમાંથી બધી સગવડો કેવી રીતે થાય? ત્યારે સૂર્યનારાયણે કહ્યું, મા કહે કે એ બધી જવાબદારી મારી. બીજે દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા માટે નીકળ્યા ત્યારે રત્નાદેની માનું છાપરું ઉડી ગયું હતું. તેની જગ્યાએ સુંદર મહેલ બનાવી ગયો અને ઘરમાં બધી જ સામગ્રીઓ ભરાઈ ગઈ. બીજે દિવસે રત્નાદે અને સૂર્યનારાયણના ખૂબ જ ધામધૂમથી લગ્ન થયા. સૂર્યનારાયણ નિત્ય સવારે દક્ષિણ પ્રદક્ષિણા કરવા નીકળી પડતા અને સાંજે મોડા પાછા આવતા. આવીને જમે તે પછી જ રત્નાદે જમે, એટલે રત્નાદેનું શરીર દિવસે દિવસે સુકાવા લાગ્યું. એક દિવસ તેની મા કહે કે બેટા, તારું શરીર કેમ સુકાઈ જાય છે? રત્નાદે કહે કે સૂર્યનારાયણ સવારે જાય અને સાંજે પાછા આવે ત્યારે મને જમવાનું મળે. ત્યારે તેની માએ શિખામણ આપી કે તારા પતિને સાકરનું પાણી પીને જાય પછી તારે જમવામાં કોઈ વાંધો નહીં. આમ બીજે દિવસે સૂર્યનારાયણ ફળવા નીકળ્યા ત્યારે રત્નાડે કહે કે આટલું સાકરનું પાણી પીને જાઓ ને. ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે નવ ખંડ ધરતીમાં જીવ માત્રને ન જમાડ ત્યાં સુધી મારાથી પાણીએ ન પીવાય. એમ કહી સૂર્યનારાયણ ચાલ્યા ગયા.
રત્નાદેને વિચાર આવ્યો કે શું તે ખરેખર બધાનું જીવન પૂરું કરતા હશે? આજ તો એમની પરીક્ષા કરું. તેને એક કીડી પકડી અને દાબડીમાં પૂરી દીધી. સાંજે સૂર્યનારાયણ જમી રહ્યા હતા ત્યારે કહે કે તમે સર્વ જીવોનું પૂરું કર્યું? ત્યારે સૂર્યનારાયણ કહે કે હા. ત્યારે રત્નાદે કહે કે ખોટી વાત. એમ કહી દાબડી ઉથાળી અને કીડી બતાવી. ત્યારે પોતાના ચાંદલાનો ચોખાનો દાણો પડ્યો હતો તે કીડી મોજથી ખાતી હતી. તે જોઈને રત્નાદે વિચારમાં પડી ગયા. ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે તને મારા ઉપર શંકા કરી, તેથી હું તને શાપ આપું છું કે ગમે તેટલું રાંધો તો પણ પૂરું નહીં થાય. એમ કહી જમવા બેઠા ને કોળીઓ પોતાની માનો રાખ્યો અને એક કોળીઓ રત્નાદે માટે રાખ્યો અને બધું જમીને ઊભા થઈ ગયા. બીજે દિવસે પાડોશમાં બબાલ ચાલતી હતી. રત્નાદેએ પૂછ્યું કે બહેન, તમે દરરોજ શા માટે ઝઘડો કરો છો? પડોશણે કહ્યું, કોઈ મારા છાણા ચોરી જાય છે. સાંજ પડી, સૂર્યનારાયણ આવ્યા. ત્યાં રત્નાદે કહે, આપણા પાડોશના છાણા કોણ લઈ જતું હશે? સૂર્યનાથ કહે કે મોટી સોમા લે છે અને નાની સોમાને માથે પડે છે. બીજે દિવસે પાછો પાડોશમાં ઝઘડો થયો. ત્યારે કહે છે કે દરરોજ શું કામ લડો છો? તમારા છાણા તો મોટી સોમા લઈ જાય છે. ત્યારે થોડા સોમા કહે કે તને કોને કહ્યું? રત્નાદે કહે કે મને સૂર્યનારાયણે કહ્યું. એટલે પેલી બાઈએ સૂર્યનારાયણને ખૂબ જ ગાળો દીધી. સાંજે સૂર્યનારાયણ આવ્યા અને જમવાનું કહ્યું તો કહે છે કે આજ મારે નથી જમવું, આજે ગાળો ખાઈને મારું પેટ ભરાઈ ગયું છે. ત્યારે રત્નાદેએ સૂર્યનારાયણની માફી માંગી. સૂર્યનારાયણ કહ્યું કે હવેથી આવી ભૂલ ન કરશો. એક દિવસ સૂર્યનારાયણ કહે કે મા, તારું શરીર કેમ સુકાતું જાય છે? એની માએ કહ્યું કે દીકરા, એક કોળિયો ખાઈને રહીએ છીએ એટલે શરીર તો સુકાઈ જ જાય ને. ત્યારે સૂર્યનારાયણ કહે કે તમે મારું વ્રત કરો. મારું વ્રત 6 મહિનાનું છે, એટલે 1.25 સેર ઘઉંનો લોટ, શેર ઘી અને શેર ગોળ લેવાનો, તેનો લાડુ બનાવી મને ધરાવવાનો. એક લાડુ રમતા બાળકને આપવો, બીજો ગાયના ગોવાળને આપવો, ત્રીજો માળીને આપવો. ત્યાર પછી કોઈ અતિથિ કે કોઈ બ્રાહ્મણને જમાડી પોતે જમવું. આ રીતે મારું વ્રત કરવાનું. વ્રત કરવાની દરેક ઈચ્છા પૂરી થાય છે.
રત્નાદે અને સૂર્યનારાયણની મા એ બંને આ વ્રત કર્યું. 6 માસ પૂરા થયા. ઉજવણું કરવાનો દરેક વિધિ કરી, પરંતુ વનમાં અતિથિ કે બ્રાહ્મણ ક્યાંથી લાવવા? એટલામાં રામ લક્ષ્મણ ફરતા ફરતા આવ્યા. ડોશીમાએ તેમને જમાડ્યા. હવે તે તેમને થોડુંક રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાય. આમ સૂર્યનારાયણના વ્રતથી લીલા લહેર થઈ ગઈ. તો મિત્રો, સૂર્યનારાયણ ભગવાનનું આ વ્રત કોઈ વ્યક્તિ કરે છે તો તેના ભંડાર હંમેશા ભરેલા રહે છે. હું તો એટલી જ વિનંતી કરીશ કે જે પણ કોઈએ આ vratkatha સાંભળી એને સૂર્યનારાયણ ભગવાન મહેચ્છા પૂરી કરજો. જેવા રત્નાદયને ફળ્યા તેવા સર્વને ફળજો. બોલો સૂર્યનારાયણ દેવ કી જય.